ઇનરવ્હીલ ક્લબ ઓફ ભાવનગરના ઉપક્રમે ચાલતો આત્મનિર્ભર પ્રોજેક્ટ અંતર્ગત શહેર જિલ્લાના દિવ્યાંગોને આજીવિકા મેળવવા જરૂરી સાધન સહાય વિતરણનો કાર્યક્રમ હોટલ સરોવર પ્રીમિયર ખાતે સહયોગી થનાર ક્લબના સભ્યોની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. સહાય પ્રાપ્ત કરનારા દિવ્યાંગ લાભાર્થીઓને તેમને મળેલા સાધનો અંગે પ્રતિક્રિયા આપી હતી. કાર્યક્રમ વિશેની માહિતી ઇનરવ્હીલ ક્લબ ઓફ ભાવનગરના પ્રમુખ શ્રીમતી એકતાબેન શેઠે આપી હતી.
જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ. હું એકતા તેજસ શેઠ, પ્રેસિડેન્ટ, ઇનરવ્હીલ ક્લબ. આજે ભાવનગર ખાતે અમે એક બહુ સરસ આત્મનિર્ભર પ્રોજેક્ટ કર્યો છે, જેમાં ભાવનગર શહેર જિલ્લાના બાર લાભાર્થીઓને અમે લોકોએ બાર અલગ અલગ વસ્તુઓ આપી છે. છ સિલાઈ મશીન છે, એક બેટરી ઓપરેટેડ ટ્રાઇસિકલ છે, ત્રણ સાદી ટ્રાઇસિકલ છે, એક આપણે વ્હીલચેર આપી છે અને ત્રણ વ્હીલચેર, સોરી, આપણે ત્રણ વ્હીલચેર આપી છે, એક ક્લચીસ આપ્યા છે. આ બધા અમારા અ, જૂના અ, જૂના લાભાર્થીઓ છે, જેને અમે પાછું અ, સહાય કરી રહ્યા છે અને મારા મેમ્બર્સ અને ડોનર્સને હું ખૂબ ખૂબ આભારી છું. Thank you. આ આજે અમારો આજનો આ અગિયારમો પ્રોજેક્ટ છે આ છેલ્લા બે મહિનામાં અને આજનો સહાય લગભગ અમને બે લાખ દસ હજાર રૂપિયાનું અમે લોકોએ આજે આ પ્રોજેક્ટ કર્યો છે.
આજે બધી મોબિલિટી આઇટમ્સ છે, જેમ કે battery operated tricycle, sports wheelchair, simple tricycles, sewing machines, crutches. અને અ, હજી પણ જો અમારા ડોનર્સ ને સ્પોન્સર્સ અમને આવી જ રીતે સપોર્ટ કરતા રહેશે તો આ પ્રોજેક્ટ અમારે ક્યારેય બંધ નથી કરવો, કારણ કે આ એક પ્રોજેક્ટ જે છે તે ડાયરેક્ટ તમારી સામે જ તમે જોઈ શકો છો કે આ એક ગિફ્ટથી ઘણું બધું તમે કોઈની લાઈફમાં ચેન્જ કરી શકો છો. અ, એ પોતે ઇન્ડિપેન્ડન્ટ થઈ જાય છે, પોતાની ફેમિલી માટે પણ તે અર્ન કરતું થઈ જાય છે.
આ પ્રોજેક્ટ, યસ, એકતા વખતે આપણે કરતા હતા, હું જોતી હતી, બટ આ વખતે જ્યારે આ પ્રોજેક્ટ મારે કરવાનો આવ્યો, I came to know the difficulties and how can we conduct this project. It is not just આત્મનિર્ભર and it's done. No, it's not like that. બેનિફિશરીઝને ગોતવાથી માંડીને બધી વસ્તુ પ્રોક્યોર કરવી, એ એના બધું અ, એનું બધું લોજિસ્ટિક્સ વર્કઆઉટ કરવું, આફ્ટર that એ બધી જે પણ સ્પોટ પર આપણે ફંક્શન કરીએ છીએ ત્યાં પહોંચાડવું, ગોઠવવું, it's a lengthy process. બહુ જ મોટી પ્રોસેસ છે. ટ્રસ્ટ મી, મેં આજે આ પ્રોજેક્ટ કર્યો છે, મને ખબર છે how it is. Again, without Ekta support, not possible, not possible.